સમગ્ર દેશમાં શ્વેત ક્રાંતિના પ્રણેતા ડોક્ટર વર્ગીસ કુરિયનનું મિલ્ક રિવોલ્યુશનમાં મહત્વનું યોગદાન રહ્યું છે. ત્યારે મિલ્ક રિવોલ્યુશન ઉત્પાદકો દ્વારા વર્ગીસ કુરિયનના જન્મદિનને દૂધ દિવસ તરીકે ઉત્તમ ડેરી ખાતે ઉજવવામાં આવ્યો, જેમાં નાણામંત્રી સૌરભ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સંબોધન કરતા જણાવ્યું હતું કે Ahmedabad જિલ્લામાં કિસાન કાર્ડ યોજનામાં ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવતા નથી, જેને કારણે ખેડૂતોને સરકારની યોજનાઓનો લાભ મળી શકતો નથી. સાથે જ તેમણે ખેડૂતોને સૌરાષ્ટ્રના ખેડૂતોની જેમ સિંચાઈ માટે ટપક પદ્ધતિ અપનાવવા માટે અપીલ કરી હતી, જેથી ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થાય. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોએ ગોચરના પ્રશ્ને ગભરાવાની જરૂર નથી. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ગોચર નીતિ બનાવવામાં આવી રહી છે, જેનાથી ખેડૂતોને લાભ થશે.
દૂધના ઉત્પાદનમાં આમે અગ્રેસર રહ્યું છે, પરંતુ દૂધ મંડળીઓ દ્વારા અને એમાં ખાસ કરીને મહિલા દૂધ મંડળી દ્વારા વધારે ને વધારે સહાય અપાય અને વધારે ને વધારે દૂધ ઉત્પાદન થાય એવા મારા પ્રયત્ન.